હવે ગુજરાત પોલીસની દાદાગીરી નહીં ચાલે, કારણ કે ગુજરાત સરકારે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે, જેની પર પોલીસ સામે ફરિયાદ કરી શકાશે. નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. અવારનવાર લોકોની ફરિયાદ સામે આવતી હોય છે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાઓ ત્યારે પોલીસની વર્તણૂક તેમની સાથે સારી નથી હોતી. અવારનવાર ફરિયાદ ના લેવાતી હોવાના પણ આરોપ લાગતા હોય છે. લોકોને પોલીસના ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરવી પડતી હોય છે. આ ઉપરાંત અગાઉ પોલીસે તોડ કર્યા હોવાની ઘટનાઓ પણ સામે આવી હતી, જેમાં અમદાવાદ પોલીસ કમિશનરને કોર્ટના કઠેડામાં ઊભું રહેવું પડ્યું હતું. વાત કંઈક એમ છે કે વિદેશથી પરત આવેલા દંપતી એરપોર્ટથી ઘરે પરત જઈ રહ્યા હતા. તે દરમિયાન એસપી રિંગ રોડ પર આવેલા ઓગણજ સર્કલ પાસે તેમના વાહનને થોભાવીને તેમની પાસેથી સાઠ હજાર રૂપિયાનો તોડ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલાની જાણ સોલા પોલીસ સ્ટેશનમાં થતાં ટ્રાફિક પોલીસ કર્મી અને ટીઆરબી જવાન સામે ગુનો નોંધાયો હતો અને તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. આ મામલો કોર્ટમાં પહોંચતા કોર્ટે પોલીસ સામે ફરિયાદ માટે અલગ હેલ્પલાઇન નંબર બનાવવાનું જણાવ્યું હતું. પોલીસે તોડ કર્યાના કેસમાં હાઈકોર્ટે સરકારને પોલીસ અને ટીઆરબી સામે ફરિયાદ માટે અલગ નંબર આપવા માટે આદેશ કર્યો હતો. ત્યારે સરકારે આજે હાઈકોર્ટને પોલીસ સામે ફરિયાદ નોંધવા માટે one four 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 nine number આપ્યો છે. આ અંગે સરકારે એફિડેવિટ ફાઇલ કરી છે અને આગામી પંદર દિવસમાં આ નંબર એક્ટિવેટ કરવામાં આવશે. આ હેલ્પલાઇન નંબર ચોવીસ કલાક કાર્યરત રહેશે અને નંબર એક્ટિવેટ થતાની સાથે જ તેને જાહેરાત દ્વારા પ્રચાર કરવામાં આવશે. કેન્દ્ર સરકાર તરફથી રાજ્ય સરકારને આ નંબર આપવામાં આવ્યો છે અને રાજ્યમાં મહિલા helpline number one zero nine one, ભ્રષ્ટાચાર નિવારણ માટે one zero six four number કાર્યરત છે. તેવી જ રીતે પોલીસ સામે ફરિયાદ માટે one four four nine number કાર્યરત રહેશે. હવે પોલીસ દમન કે પોલીસ સામે કોઈ પણ ફરિયાદ હોય તો લોકો ડર્યા વગર ફરિયાદ કરી શકશે. પોલીસ સામે ફરિયાદ માટે અલગ સેલ પણ બનાવવામાં આવશે, અલગ કંટ્રોલ રૂમ હશે જ્યાં શિફ્ટ ઇન્ચાર્જ પણ હશે અને ફરિયાદ ડીસીપીમાં જશે અને ચોવીસ કલાકમાં પગલાં લેવામાં આવશે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.